ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ભગવાનની સેવા પૂજા થઈ ગઈ. ક્યારના ઉઠી ગયા. આ તો સન્ડે છે એટલે થોડાક મોડા ઉઠ્યા હતા. રોજ રેગ્યુલર ઉઠીએ એના કરતાં થોડાક મોડા ઉઠ્યા હતા. અને જો આયુષીબેન ઉઠ્યા છે, એ ફ્રેશ થવા ગયા. રુદ્રભાઈ હજી સૂતો છે, કારણ કે એ રાતે મોડો સૂતો હતો, એટલે સન્ડે છે એટલે એને સુવા દેવાના, સ્કૂલ જવાના હોય, ટ્યુશનમાં રજા હોય. અને જો તમારા મસ્ત મજાના ફૂલ આવી ગયા છે, વ્હાઈટ ને પિંક ને આમાંય આવી ગયા છે ફૂલ. આ તો જોયા તમે? હે સાહેબ, આમાં પછી અહીંયા આવ્યા. વાવ, યલો આવ્યું છે.
પછી કાચા કેળાનું શાક.
દાળ ભાત રોટલી.
દાળ ભાત રોટલી. દાળ આજ બનાવી છે ઓરિજિનલ કાઠિયાવાડી, ખટ્ટી મીઠી,
મીઠી.
કારણ કે આજ બધાય લગભગ રવિવાર છે તો આપણા કાઠિયાવાડી જ છે ખાવા વાળા. મસ્ત ગોળ નાખીને ગળી કરવી અને લીંબુ નાખીને ખાટી ખટ્ટી મીઠી.
સરસ, ચાલે. પાણી ઉકળી ગયું છે આપણે.
આપણે બપોરે જ એકટાણું કરી લઈએ, બરોબર ને?
હા, બપોરે એક ટાણું કરી લે. એવું લાગે ને તો ઓલું કંકોડાનું શાક બનાવી નાખીશ આજે, બરાબર ને?
હા,
એટલે બગડે નહીં, નકર પછી કંકોડા બગડી જશે.
તો ભાઈ માર્કેટમાં કંકોડાની એન્ટ્રી થઈ ગઈ છે. અમારે તો અહીંયા કાલે આવી ગયા હતા, અમે ગયા સાંજે તો, એટલે 250 ગ્રામ.
હમ હમ
અમારે રુદ્રને આમ બીજું કઈ નથી ભાવતું, પણ કુદરતી શું છે ને કંકોડા એટલે એને એટલા અંતવાલા છે ને.
હા, એને કંકોડા એને અતિ વાલા. આમ બાકી શાક એકેય નો ખાય બટેકા સિવાય.
હા, ગઈ સિઝનમાં તો ડેઈલી સર્વિસ, હું જાવ એટલે મને કહી દે, ડેડી મારી હાટું કંકોડા લઈ આવજો. છેલ્લે કાંઈ નહીં ને તો ઓલા શાકભાજી વાળાને કહું, ભાઈ 100 ગ્રામ કંકોડા તું રાખી મૂકજે.
હા, એને ભાવે શાક વધારે,
અને કાંઈ નહીં, ખાલી એમનેમ તેલમાં વઘારીને દઈ દઈએ ને કટકી કરીને તોય હળો ખાઈ જાય.
તોય ખાઈ લે, એને ભાવે.
અત્યારે 80 રૂપિયાના 250 ગ્રામ.
હા, મોંઘા છે અત્યારે તો.
તો ઓલા મેં કીધું લાઈન ભાઈ 250 ગ્રામ કર.
ભાવે સુતરાને તો.
હા, મસ્ત હતા કંકોડા.
હા, સારું છે.
બપોરે કરી નાખજે
બપોરે કરી નાખીશ, પાતળા બપોરે કરી નાખીશ.
બધું કરી નાખવું ભેગું.
હા,
ઉપવાસ.
કાંઈ વાંધો.
ઉપવાસ છે ને એટલે એવું થોડાક કરી થોડાક રાખી.
હા હા,
અને હા, જો આ જવાનું હતું અમારે હોસ્પિટલ, પણ આ હોસ્પિટલ જવાનું નહીં કારણ કે સન્ડે છે એટલે.
ના ના, હવે જવું નહીં પડે, એને કહી દીધું. પણ આજ સન્ડે છે ને એટલે પેલો છોકરો રજા ઉપર છે.
હા, એટલે કે કાલ સવારમાં ઘરે આવીશ, સેમ્પલ લઈ જજો અને
કાલ સવારમાં ઘરે આવીને સેમ્પલ લઈ જાજે.
અમે કાલે આપ્યું તો ખરી.
કાલે પછી ઈ તો ઓલું સીબીસી નું આપ્યું ખાલી.
એ તો ખાલી સીબીસી ને ઓલું કર્યું હતું, ફીવર.
તો એમાં એમાં નો કરી લે આખા બોડીનું.
ઈ એમાં જ આવી જાહે બધું.
તો એ તો કહું.
એમ નહીં, એટલે બ્લડ અલગ આપવું પડે કારણ કે ત્યારે હું હોય ભૂખે પેટે રહેવાનું હોય,
એ બ્લડ ઈ એક સીસી કાઢ્યું ને, ઈ એક સીસી માં નહીં થાય.
ન થાય.
ઈ તારા મમ્મી ની 5 થી 6 સીસી એટલે બ્લડ કાઢશે ને તો એ ફૂલ બોડી રિપોર્ટ થાય.
મજા આવશે. ના નો આવે, હું આપું.
હા, મને તો એવી મજા આવશે ને, મારું એટલું પીધું છે ને તો ઓલા કાઢી જાય. ભલે આપણે કઈ નથી કરી શકતા
આમાં જોજો કોણ કોનું પીવે છે, કોનું બોડી એવું છે, કોનું બીમાર કોણ વધારે પડે.
આપણે.
બીમાર તો હું જ વધારે પડું છું, એટલે મને જ મારું પીતા હોય.
આયુષી હા ભાઈ, આજ કઈ નહીં તો રોજ પીવે છે એટલે મારું લોહી એનામાં જાય, પછી બીમાર પડે એમ ઈ સમયે.
ઓવરફ્લો થઈ જાય એટલે ને.
ઓવરફ્લો થઈ જાય.
એવું નથી, મને બધાની ચિંતા થાય. હમણાં આની એટલી થાય, તારી થાય, રુદ્રની એટલી ચિંતા થાય, અને પછી અમુક ટાઈમે એવું થાય કે ચિંતા બધી વધી ગઈ હોય.
સારું ચાલો મિત્રો, આજે ટિફિન છે અમારે ઓછા, એટલે ફટાફટ કામ પતાવી દઈએ.
વાત કાપતા હારી આવડે.
પછી આજે ગણતરી છે, 4 દી મારે મૈસૂર પાક ખાવાની ગણતરી છે મારી ને આયુષીની, પણ અમારે આ એવી એક જના જો હજી ના પાડે જો.
નહીં બનાવું ભાઈ. હજી તો ખખડે છે બધા છોકરાને એટલે ટાઈમ નથી.
અરે ઈ હેલ્ધી ખોરાક કહેવાય, નકરા ઘીનો.
ના ના, એમાં ખાંડ ને નકરી આવે એમાં.
આયુષી તાર ખાવો ને? હે ખાવો ને તારે?
નથી બનાવું. ના, નથી ખાવું.
કાંઈ વાંધો નહીં, હાલો.
નથી ખાવું આ ટાઈમ.
એક બ્રેકિંગ ન્યૂઝ આવી, ડેડીએ ભાત કુકરમાં નાખી દીધું તપેલાની બદલે.
મારી તો બહુ ટણી કાઢતા હો તમે.
બહાર જાવ બે અહીંથી, મને મારું કામ કરવા દ્યો, ખોટે ખોટા હેરાન કરો.
પોતે આજે આજે
ઉપાડે રોટલી ચાલુ કરી દે જા.
આજે કર્યો ને એટલે. હા,
હા
પોતે આજ આવી ગયા, ટ્રેનિંગમાં આવી ગયા છે એટલે.
પણ એક મિનિટ, એડિટિંગ તો ઈ જ કરશે ને, તો કાપી નહીં નાખે.
ફોન કેનો હે જો જા.
વાહ ડેડી વાહ, આવી પ્રગતિ કરતા રહેજો તમે.
તારે હિસાબે.
મેં એવું કર્યું લે.
અહીંયા જુઓ, અહીંયા જુઓ.
પાટલા હાહુ નો ફોન આવ્યો.
હાલો હા
ચાલો આપણે રોટલી માંડી દઈએ. રોટલી માંડીને આપણે ફટાફટ નવરા થઈ જઈએ. અને જો આજે ટાઈમ મળે તો આયુષીબેનને આજે માનતા છે ગણપતપુરાની, આજે પૂરી કરતા આવીએ આપણે, કારણ કે પછી બહુ માનતા એની માથે ચડી જાય તો ખોટું એને હેરાન થવા જેવું થાય છે.
એમાં તો હવે પપુડી
એટલે આપણે ફટાફટ કામ પતાવી દઈએ અને બપોરે જઈ આવીએ આપણે માનતા બને તો, વરસાદ નહીં હોય તો, બાકી તો ક્યાંય જવું નથી.
દેખો.
તો ચલો રોટલી માંડી દઈએ ને પછી મળીએ બપોરે આપણે. ચલો 1 વાગી ગયો છે, ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું કામ અડધું પત્યું ને અડધું બાકી છે. અને હું આજે બનાવું છું કંકોડાનું શાક, સિઝનનું પહેલું સબ્જી છે આ. અને રુદ્રને બહુ ભાવે અમારા, એટલે કાલ લઈ આવ્યા હતા અમે. એટલે ટિફિનમાં તો કેળાનું શાક હતું, પણ અમારા માટે બનાવું છું કંકોડાનું શાક. ચલો શાક બનાવી લઈએ આપણે, પછી આપણું જે રૂટીન કામ છે એ કરીએ. ત્યાં સુધી હિરેન ને રુદ્ર બે આવી જાય ટિફિન આપીને. ચલો 1:30 વાગી ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેન, રુદ્ર અને આયુષી ના તો જમવામાં ફૂલ મેનુ છે નહીં સાહેબ?
આજ રેકોર્ડો છે બપોરે જ એક ટાણું કરીએ.
હા, આજે અમારે ઉપવાસ છે. હા, ઉપવાસ છે અને અમે લોકો આજ બપોરે જ એકટાણું કરી લઈએ છીએ. સાંજે ખાલી ફરાળ કરવા થાય મારે ને હિરેનને. તો ચાલો બધા મહાદેવ જમવા બધા.
ચાલો હવે મહાદેવ.
ચાલો કંકોડાનું સબ્જી છે, રોટલી છે, દાળ, છાશ અને પાપડમાં છેલ્લે પડ્યા અને રાઈસ અને કેળાનું શાક.
આપણે શું કે રુદુઆને કંકોડાને
આ મસ્ત બનાવ્યું છે હિરેને.
બાને ઘરે આપણે જઈએ ગામડે, ત્યાં શું કહીએ?
કંકોડા.
તને ખબર શું કે? તને ખબર શું કે? શું કે?
કંટોલા.
કંટોલા કહેવાય.
તો કંટોલા બોલ્યો
તો ત્યાં ના તો પાડ કંકોડા,
ટંકોરા, ટંકોરા.
નીચે કંટોલા બોલી હતી.
અહીંયા કંકોડા કહીએ
એને કોન્ફિડન્સ નહોતો એની ઉપર.
હા, એટલે ખોટું પડે તો મેં કીધું.
અને ત્યાં કંટોલા કહીએ આપણે.
તો આપણે ક્યાં બેઠા છીએ, એક્ઝામ આપવા બેઠા છે.
અમારા રુદ્રને બહુ ભાવે.
બહુ ભાવે, રુદ્રનું ફેવરિટ એ રુદ્ર અમારે. હવે રોજ લાવવાના આપણે,
સરગવો અને કંકોડા મારા ફેવરેટ.
હવે રોજ તને બનાવી દઈશું. ખાઈ લેવાનું, તું ખાવામાં બહુ ઓલું કરે છે.
અલે રમવા બાપા.
ખાતો નથી.
ફોન ને રમવું ને નાસ્તો.
લે.
વાગી ગયા છે ને અમે લોકો હુતા તો નથી જ તે, અને હુવા દીધા નહીં અમને. કંઈક ને કંઈક પેતરા લઈને બેઠા હોય.
બનાવવાનું કોણે કીધું?
મેં ખાલી તલ હાકરીનું જ કીધું હતું. આ બધા મારા પેતરા નહોતા.
પછી તો બનાવવું તો બધું એક હારે જ કરી નાખું ને.
તમારું તો પછી એવું જ હોય. પૈણા હોય
પછી તો કાલ પાછી તું હજી બીજું કઈક કે.
તો જો હિરન, મેં ચા મૂકી દીધી છે. હિરન બનાવે છે મખાના ડ્રાયફ્રૂટ.
એ એમાં નો નાખતો બધા ફરાળી કરવાનું.
નીચે ના નાખાવી હોય તો નીચે મૂકો. અહીં રાખજો, હું લઈ લઈશ. હિરન બનાવે છે makhana dry fruit chikki, mix dry fruit chikki laddu.
Mix dry fruit laddu.
અને મારી હાટું તલ હાકરી હો, મારી માટે તલ હાકરી.
ના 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 ના, બોલ. તારી હાટું તલ હાકરી.
તું તલ હાકરી ખાઈશ ને કે એની લડ્ડુ બનાવી ખાઈશ? હા બસ.
આમાં જો રુદો, તારી હાટું બે બનશે તલ હાકરી. પછી જો તલ, મખાના, મગફળી, કાજુ, બદામ, ટોપરું, ખજૂર, એવું બધુંય નાખી અને મસ્ત રોજનો એક લાડુ નાનો ખાઈ લેવાનો.
તે દી પછી હું જ ખાઈ છેલ્લે.
એટલે તારે આ ગ્રીન.
તો મખાના આપણા શેકાઈને ઠંડા થઈ ગયા છે અને હવે પીસવા માટે રેડી છે. જો હમણાં હિરેન શેકે છે. અને કાલ જે આપણે એમ તલ પલાળ્યા હતા મીઠા અને હળદરવાળા, એ તલ પણ મસ્ત ડ્રાય થઈ ગયા છે, તો એને પણ આપણે શેકી લઈએ એટલે એ મુખવાસ પણ આપણું રેડી થઈ જાય.
આપણે શેકી લઈએ ને.
આપણે બે શેકી લઈએ.
હા,
આપણે જ કહેવાય ને, આપણે બે રસોડામાં છે, ત્રીજું કોઈ છે નહીં અહીંયા.
ચાલ, અને મખાનાને જરાક થોડી.
ચલો, મખાના પણ ક્રશ થઈ ગયા આપણા અને કોપરું પણ થઈ ગયું ક્રશ.
ટોપરું.
હવે શેનો વારો છે? ડ્રાયફ્રૂટ
તલ સુકાઈ ગયા છે એટલે તલને પેલા ઠંડા થઈ ગયા છે, ટૂંકમાં સુકાઈ ગયા એટલે આ જરીક હજી ગરમ છે.
સુકાઈ ગયા છે કે ઠંડા થઈ ગયા? પછી આનો વારો કાજુ બદામનો
પછી એના પછી આ સિંગ લઈ લેશું. લાઈટ કરો ને, તમને મજા આવશે.
ગોળીને. સરસ. ચાલો, તલ દળી લઈ અધકચરા. ચલો, હવે કાજુ બદામનો વારો છે. આપણે મખાના અને કોપરું અને સિંગદાણા.
કાજુ બદામ મિક્સ,
સિંગદાણા બાકી છે ને?
શિંગદાણા બાકી છે.
હા, આટલું પીસ થઈ ગયું છે.
આ આખા તલ રાખ્યા, આ હાથ કચરા પીસી લીધા થોડાક ગરમ કરીને.
હા હા હા
પછી આ મખાના અને ટોપરું એ છે, આ કાજુ બદામ અને આ શિંગદાણા.
હા હા, ઓકે. સિંગદાણા. શું છે?
લાસ્ટમાં કાઠિયાવાડી કાજુ.
કાઠિયાવાડી કાજુ પીનટ. ચાલો,
અમારા બા હતા ને બા, તે તો ન જોયા હોય, અમને જેવું તેવું સાંભળે.
પાર્વતી બા.
પાર્વતી બા.
હમ.
એ હે ને એમ કહેતા, એ રોજ હાંજે હે ને એ મન ફોલી દે માંડવી. આપણે માંડવી કહીએ ને, મગફળી ફોલીને દાણા કાઢીને દે ને ભેગો ગોળ આપે, આપણો દેશી પેલો લોંદિયો. એટલે રોજ એમ કે, જો બટા, ધીમા હે ને એક મુઠ્ઠી ગોળ ને માંડવીના દાણા ખાવાના. આ મશીનમાં જેમ બધા ઓલા ઓઇલને ગ્રીસ કરવું પડે ને અઠવાડિયે 10 દી, એમ ઈ કે આ શરીરનું ઓઇલિંગ છે, તમારે હાંધા આ છે તે છે, કોઈ દી ના દુખે.
એનો દુખે ના.
તેલવાળી કોઈ પણ વસ્તુ એમ, તલ છે, આ છે, કાજુ બદામ છે.
પેલાના ગઈઢા કેતા ને સાચું કેતા બધું. અત્યારની જનરેશનને કાંઈ એવું ગમતું નથી.
ચાલો, હવે કરીએ. ગોળની પાય.
સરસ, પેલા બધું મૂકી દો એવું આ ઉપરનું કાઢ નાખો.
સાઈડ.
ઓગળવાનું કામ આપણે કરવાનું.
ધીમો રાખજો.
ઓગાળવો હોય ને
ધીમું રાખજો.
એનું કામ આપણે કરવાનું.
ઓગારવામાં તમે માસ્ટરી છે ને, પીએચડી કરેલ છે ને એટલે.
આવું બધું હોય ને ઓગાળવાનું એ આપણે કરવાનું.
ભાઈ, પુરુષ ગમે એવો તીખા શેડિયા મરચા જેવો હોય ને, તો એ બૈરો એ તાકાત રાખે, તેને ગમે એમ કરીને કૂટી નાખે.
ખટ ખટ ખટ.
ચટણી બનાવીને ખાઈ જાય પાછી.
તમારો અનુભવ બોલતો લાગે.
અનુભવ એટલે બધાયનો જગતમાં અનુભવ છે બટ આ તો હું બોલી ન હગાતું હોય, એમાં તો ઘર ઘરમાં બોલાય. બહાર ક્યાંય કેવા જાય બધા આપણને હામાં દુઃખ રોવા માંડે, અરે ભાઈ તમારે બનાવો, મારે તો કચરા પોતા બધું કરવું પડે છે એમ.
તમારે એટલો વાસણ.
એટલે બધાયથી આપણા સમ દુખિયા જ છે એવું છે.
હલવાઈ ગયો લિફ્ટમાં.
હલવા વાળે તું નહોતો ને બસ.
બોલ આવી ગયો તારો? બોલ.
જો આ ગોળ થોડોક પાકી ગયો છે, બરોબર. હવે આમાં ખજૂર કરી દઈએ એડ. લવ you Khajurbhai, Nitinbhai Jani.
તમને ઓગાડીએ છે.
હા, અમે જો આ તમને ઓગારે છે.
આ મારા મમ્મી તમને ઓગાડે છે.
ના હો, ખજૂરભાઈ, તમારું નામ ખજૂરભાઈ છે પણ તમે ખજૂર જેવા જ sweet.
ના ભાઈ. ખજૂરભાઈને હેટ્સ ઓફ.
એના જેવા જ તમે સ્વીટ છો.
બોલો ને.
કે માણસને ડાયાબિટીસ ના થાય એવા.
હે? બદામ તો આમાં સ્વાહા થઈ ગઈ બધા. હો, છતાંય તારી ઈચ્છા હોય તો હલે એમ તો.
મને દેજો.
હલે. તારી હાટું જ બનાવું છું બેટા. આ બ્રિજ નો બાપ બને છે રુદુ. આ તારે ઓલું પછી નહીં પીવું પડે, આ તું ખાઈશ ને એટલે. રોજની બે લડ્ડુડી અવડી અવડી બનશે, એ રોજની બે ખાઈ લેવાની તારે. કેટલી?
પણ આ તે એમાં એક દિવસે નહીં હાલે.
હું હવે કેટલી બનાવી જાડા, 3 કિલો બનશે આ તો.
મખાના હસવાઈ ગયા ને ડ્રાયફ્રૂટ હચવાઈ ગયા.
બધુંય થઈ ગયું. બધુંય હચવાઈ.
એ ટૂંકમાં એ લોકોને હાસવવું હતું એટલે બનાવે.
ના ના, કીધું પડ્યું હતું યાર. પછી આ હમણાં ચોમાસામાં પછી ભેજ આવે તો બધું બગડવા માંડે. એટલે આ હું આ ઘી ને ગોળ ને બધું લાગીને એક ટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેવું.
મમ્મીના ફેસ ઉપર ગ્લો આવ્યો એવું નહીં લાગતું?
હા, ફૂલ આવી ગયો.
લાઈટ બંધ કરો.
લાઈટ બંધ કરો.
લાઈટ બંધ કરો. માન પગ દુખતા બંધ થયા.
ચાલો, આ થઈ ગયો?
હા, બહુ ચાખી નથી લેવાની.
નથી લેવાની ને, મને ખબર એટલે ધીમું કરી નાખો હવે. ઓકે.
નાખવા માંડો તમારું બધું આમાં.
ચાલો, આપણું પેલું વેલું તો છે ને ભાઈ.
ધીમું છે ને?
હા, એ કરી દીધું હો. લ્યો, હલાવતા રહેજો ફટાફટ. મખાનાને ટોપડું ટોપડું. તો બનાવી ગયો કે લઈ આવો?
લઈ આવો, બનાવો.
હાલો, જાવું છે ઇસ્કોન મંદિરે ભાઈ મારી મને.
ભાઈ, આ જટ્યો ને યાર.
ના યાર. ચલો, 9 વાગી ગયા છે અને રુદ્ર આયુષી બેસી ગયા છે જમવા. શું બનાવ્યું તમે બે? મેગી. વાહ. ભાત શાક બધું પડ્યું છે, આપું? દાળ છે, ભાત છે. તમારી ખાવું ન હોય ને એટલે મેં કીધું નહીં તમને. મસ્ત મેગી બનાવી છે અને મારે નીરજને તો ઉપવાસ છે એટલે એક ટાણું બપોરે કરી લીધું હતું. સરસ, તમે જમી લ્યો બે. મને એવી મારું મન તો લલચાય જ નહીં એકેમાં, નહીં ખાવા પીવાની બાબતે કે નહીં બીજી બાબતે. 12 જેવો સમય થઈ ગયો છે ને અમે ક્યારના ફ્રી થઈને બધા મસ્તી મજાક કરતા હતા. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.